સુરતની એક્સિસ બેંકમાં કોન્ટ્રાક્ટ પદ્ધતિથી કામ કરતા કર્મચારીઓ હડતાલ પર ઉતર્યા મુખ્ય કચેરીએ ભેગા થઈ વિરોધ નોંધાવ્યો

મેં એક્સિસ બેન્કમાં કામ કરું છું છલ્લે પંદર વર્ષથી કોન્ટ્રાક્ટ પર અમારું કોન્ટ્રાક્ટ નું નામ સેવન એસ મેનેજમેન્ટ છે એ પૂરા ઓલ ઇન્ડિયામાં ચાલે છે એક્સિસ બેંક તરીકે એક્સિસ બેન્કમાં બરાબર અમારું છેલ્લે સાહેબ પંદર છેલ્લે સાત વર્ષથી પગારવાનો કોઈ એક રૂપિયાનો વધારો નથી સરકાર ડીએ ઇન્ક્રીઝ કરે છે પણ આપણે બેન્કવાળા મેનેજમેન્ટ કોઈ અમારા ખાતામાં કોઈ પગાર વધારો નથી અમે માંગ પગાર વધારવાની છેલ્લે ચાર વર્ષથી કરેલી છે પણ કોઈ એ લોકો પગાર વધારતો નથી ના પી માં વધારતું ના કશે જ ના સેલરીમાં ઇન્ક્રીઝ થઈ ને આવે છે અમારી માંગ છે પગાર વધારો છે એ આજે બધા ભેગા થઈ ગયા છે અને અમે આ પગાર નહીં વધે ત્યાર સુધી હડતાલ કરશું અને આવી રીતે હડતાલ ચાલુ રાખશું હડતાલ ચાલુ અત્યારે હાલમાં આખા સુરતના બધી બ્રાન્ચોના છોકરાઓ અહીંયા મેન બ્રાન્ચ પર ભેગા થઈ ગયા છે અને બરોડા અમદાવાદ રાજકોટ બધું ઓલ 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 ગુજરાત ગુજરાત મધ્યપ્રદેશ ગોવા ઓલ ઇન્ડિયામાં સ્ટ્રાઇક ચાલે છે આ અમારો એક જ કોન્ટ્રાક્ટ છે એક્સિસ બેંક ચલાવે છે પણ એક્સિસ બેંકને આ મોટો કોન્ટ્રાક્ટ મળે લે લીદે એ લોકોનું ખબર નહીં હું કોવાણ છે પણ એ લોકો સેલરી વધારતા નથી અમારી માંગને પૂરી થાય આગળશું અમારું માંગ પૂરી નહીં થાય ત્યાર સુધી અમે હડતાલ પર રહેશે અને કામ પર નહીં જશું જશું બેંકની બહાર બેસુ